Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અપહરણ તથા મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી જામનગર મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હથપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે સૂચના આધારે પ્રથમ બનાવમાં ફરિયાદી નાઓએ નેશનલ હાઈવે આઠ કપુરાઈ પોલીસ ચોકડીથી અમદાવાદ તરફના રોડ ઉપર આવેલ સિદ્ધેશ્વર હાર્ડવેર પાસેથી આરોપીએ સાગરીત સાથે મળી પોતાની પાસેની સ્વિફ્ટ કારમાં ફરિયાદીનું અપહરણ કરી ફરિયાદીને ફેટો વડે મોઢાના ભાગે માર મારી ઈજાઓ પહોંચાડી ઝપાઝપી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી તેમજ સોનાની ચેઇનનો દુર્વિનિયોગ કરી એકબીજાએ મદદગારી કરી કરેલ હોય, જે બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ. બીજા બનાવમાં ફરિયાદી નાઓની સાથે પ્રધાનમંત્રી આવાસ ખટંબાના પાર્કિંગમાં આરોપીએ સાગરીતો સાથે મળી ફરિયાદીને અપશબ્દો બોલી ફરિયાદી સાથે ઝઘડો કરી ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી ફરિયાદીની કારની પાછળ જઈ ફરિયાદીની કારના કાચને છૂટો પથ્થર મારી કારને નુકસાન કરી એકબીજાએ મદદગારી કરી ગુનો કરેલ હોય, જે બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં કલમ પાંચસો છ બે, બસો ચોરાણું બી, ચારસો સત્યાવીસ, એકસો ચૌદ આઈપીસી તથા એકસો પાંત્રીસ જીપી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપી અવારનવાર જાહેરમાં મારામારી, ઝઘડાઓ કરી શરીર સંબંધી ગુનાઓ તેમજ મિલકત સંબંધી ગુનાઓ આચરી શહેરના નાગરિકોમાં ભયનું વાતાવરણ ઊભું કરે છે, જેના કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આરોપીની હાજરી માત્રથી પોતાના જાનમાલ મિલકતની અસલામતી અનુભવે છે અને આ રીતે આરોપીની પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરતી સ્પષ્ટ જણાવતા આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત લઈ જામનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત કરવા મોકલી આપેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ સતીશ અંબાલાલ જાદવ, રહેવાસી કિશનવાડી, વુડાના મકાન, આજવા રોડ, વડોદરા શહેર. જેના વિરુદ્ધ Kalol police station, Bapod police station, Bapod police station, Bhadarva police station અને છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.